જેવા છો એવા, તમને જે આવડે છે એવું જ રહેવાનો પ્રયત્ન કરો. જે નથી દેખાવ ને એમાં લોકો હેરાન થાય છે. હા, કાંઈ હોય નહીં ને આપણે દેખાડો એવો કરીએ એમાં માણસ મૂંઝાઈ જાય છે ને પડે છે બિચારા. એટલા માટે જેવા નથી ભજન કરતા આવડતું તો તમે ચોખ્ખું જ રાખો, ભજન નથી આવડતું. મંદિરે નથી જતો તો નથી જતો તો નથી જતા. પછી તમે કારણ વિનાના મંદિરે જાશો તો તમારો જીવ મંદિરમાં નહીં હોય એટલે ખોટી ગળદી થાય. હા, જગન્નાથના દર્શન કરવા જાશો તો તમે તમારે દ્રષ્ટિ એક જ રાખવાની, મંદિરોમાં ગળદી જ રહેવાની છે, કારણ કે ભગવાનનું કામ જ દુનિયાના લોકોને એટલું છે. બધા માણસો જોતા નથી, ટ્રેનો ભરાય ભરાઈને ઠલવાય છે. શા માટે આવે છે? એક ઝલક ખાલી જોઈએ છે. દ્વારિકાની અંદર જાઓ તમે, અને દ્વારિકાધીશનું સ્વરૂપ કેવડું કેવડું સ્વરૂપ છે? આવડું અમથું છે, આવડું છે ને. પણ એને તમે જોવો ને તો એમ થાય ઓહો, જોયા જ કરીએ, જોયા. નહીંતર આવ્યા એને કેટલા વર્ષ થયા? એ જે સાડા પાંચ હજાર વર્ષ થવા આવ્યા એમ કહે છે બધા. આ હું એમ જ કહું ને, કોક કહે છે એમ, કારણ કે આમાં પછી બધા નિયમો હોય બધા કંઈ. એટલે સાડા પાંચ હજાર વર્ષ, હા પાકી જ વસ્તુ. હું તો આ યુગની જ વાતો કરું છું. સતયુગ, ત્રેતા, દ્વાપર અને કળી, આ ચાર ચતુર્યુગી જે હોય એમાં હું જે યુગમાં જન્મો છું હું એ જ યુગની વાતો કરું છું. જે યુગમાં મારો જન્મ નથી એ યુગની મારે વાતો શા માટે કરવી? આ ચતુર્યુગની અંદર જો ભગવાન દ્વાપરની અંદર આવ્યા હોય તો કૃષ્ણ આવ્યા હતા, એને કમસે કમ સાડા પાંચ હજાર વર્ષ થવા આવ્યા. સાડા પાંચ હજાર વર્ષ પછી એક નાની અમથી મૂર્તિને તમે જોવો તો તમને તમારું તમારું મન આમ વિચલિત થઈ જાય કે ઓહો કેવો ઠાઠ છે. હા, કેવો ઠાઠ તમને ખબર છે? દરરોજની છ ધજા ચડે. કેટલી? એક ધજાનો ખર્ચો ત્રણ લાખ રૂપિયા છે, વ્યવસ્થિત ચડાવો એટલે બે લાખ ગણો ને તોય કેટલા બાર થાય ને આખા દીના, મહિને કેટલા થાય? હું ગણિતમાં પાવરફુલ હતો એટલે ગણિત જ આવશે, અંગ્રેજી આપણે રાખ્યું નહોતું એટલે એ કંઈ આવશે નહીં. તો ત્રણ કરોડ ને સાઠ લાખની તો ખાલી મહિને ધજા ચડે. બાર મહિના ગુણા એ કરો, બાર તેરી લગભગ લગભગ ચાલીસ કરોડ રૂપિયાનું તો ખાલી કપડું દ્વારિકાવાળાને ચડે છે. કેટલું? ચાલીસ કરોડ રૂપિયાવાળું. પછી બધા ભલે ને વાતો કરે મંદિરોમાં આમ થાય તેમ થાય, હજી ધજાવું ચડે છે ને ત્યાં સુધી ઉપાધિ કરવાની નથી.